ક્લાસ આવી ગયો, નાસ્તો આવી ગયો બધા છોકરાઓનો અને થમ્સઅપ આવી ગઈ છે ભાઈ.
હાલ્યો.
આ ઠંડીમાં થમ્સઅપ બાજા બાજી થઈ ગઈ થમ્સઅપમાં. ગરમી થઈ.
રોવડાઈ દીધી જો.
આ જો ઓલા ધુમાડો એટલો થાય બે જો, એટલે એને. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં દેશો. આપણો વ્લોગ જોતા હોય લગભગ બધા મજામાં જ હોય. બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારે મસ્ત મજાનું થઈ ગયું છે સવાર. સવારના વાગી ગયા છે 10 અને આપણે મસ્ત મજાના થઈ ગયા છીએ તૈયાર. અત્યારે જવાનું છે બહાર. થંબલ વાંચી મેં લીધું હોય છે, પણ એના માટે અત્યારે રેડી થઈ ગયા છે. હાલ લે, રેડી થઈ ગયા બાકી હજી રેડી? એલા એ
બાકી.
હે.
બાકી જટિયા બાકી.
જટિયા બાકી આવે બધું બધું.
બાકી રેડી હો, બાકી રેડી.
બાકી રેડી, જટિયા બાકી.
કેટલા દિવસથી કપડા પહેર્યા.
ઓહો, અને અહીંયા શું ચાલુ?
એ ગંદા.
અહીંયા રમવાનું જ ચાલુ. આમ જો,
શાંતિથી નો રમવાનું હોય.
હાણથી લઈને આ એક જ કામ હે આને. હાલે તું તૈયાર થાય ને ફટાફટ, મોડું થાય. હાલ ફટાફટ, ટાઈમ વેસ્ટ કરે.
મારે ભૂસ કાઢવાની.
આ ક્વિઝ કેટલા કાઢશો? અત્યારે વાગી ગયા છે લગભગ ઓલરેડી 10 તો થઈ ગયા છે. તો 10 વાગે તમે ક્યારે તૈયાર થવા, ક્યારે ભૂસું કાઢશો ને બધું? હાલે સાના માનું હાલ ને.
તમારે પહેલા અમે નીચે ભોગી ગયા છીએ, બસ.
હાલ તો કાંઈ વાંધો નહીં, આપણે ફટાફટ આપણે નીચે જઈએ હમણાં. અને મારો નાસ્તો પાણી ભેગું લઈ ગયો ફટાફટ. હાલો, મારો નાસ્તો 10 વાગ્યા ને આપણે 11 વાગ્યાની મિલ ભેગી લેવાની તો સાથે આપણે લઈ લેશું પિન્ટોલાની રાઈસ કેક, બરોબર, અનસોલ્ટેડ.
ઓકે ઓકે. આમ જો.
અને સાથે આપણે લઈ લેશું પિન્ટોલા પીનટ બટર ચોકલેટી. તો ચલો, આ બે વસ્તુ આપણે અત્યારે બેગમાં નાખી દઈએ, કેમ કે આપણે 11 વાગ્યાનો ટાઈમ છે મિલ લેવાનો. તો આ બે વસ્તુ બેગમાં લઈ લઈએ ભેગી સાથે. તો ફાઇનલી મિત્રો, અમે બધા નીકળી ગયા મસ્તીના દર્શન કરવા જવા માટે. આખી ગાડી ભરચક ભરાઈ ગઈ છે, બધા ગોઠવાઈ ગયા છે. જોઈ લ્યો, અહીંયા ગોઠવાઈ ગયા છે, વંશી ગોઠવાઈ ગઈ છે, અહીંયા આરોહી ગોઠવાઈ ગઈ છે. અને આમ જો શેઠ, આમ જો મારા મમ્મી ગોઠવાઈ ગયા, એ ગોઠવાઈ ગયા. અને અમે ઊભા રહી ગયા છે અહીંયા મસ્તીના ગેસ પુરાવાની લાઈનમાં, કેમ કે આપણી ગાડીમાં ગેસ જુઓ હાવ કોમામાં છે, હાવ લાલ ટપકું થઈ ગયું. કેમ કે ભાઈ ગાડી આપણે કાઢી ઓછી, એટલે શું છે, ગાડીમાં ગેસ તો ઓછો જ હોય. ક્યાંક જવાનું હોય તો પુરાવી, બાકી ગેસ એમને આપણે જ્યાં જાય ત્યારે પુરાવી. ગાડી વધારે પડી રહેતી હોય તો ખોટે ખોટો ગેસ આપણે વાપરતા નથી. તો વેટિંગ કરી 5-10 મિનિટ પછી સીધા આપણે નીકળી ગારીડા. ક્યાંય સ્ટોપ તો છે નહીં ના જ ભાઈ? નહીં. અને અહીંયા જો ચાલુ થઈ ગયો નાસ્તો, ફરાળી ચેવડોનો નાસ્તો ચાલુ છે. ભૂખા થઈ ગયા બધા. મિત્રો, ફાઇનલી આપણે કુવાડવા પહોંચી ગયા. કુવાડવા મસ્તની એની બજાર જોઈ લઈએ આપણે. અહીં લેવાના પેંડા. પેંડા તમે લેવા જાવ છો? 250 ગ્રામ.
તો ઈ તારા મમ્મી જાય પેડા લેવતા ભૂલી ગયા એને નવા ગામમાંથી. તો તમારા દીકરા લૂંટશે હો ભાઈ, લાગે એવું. આની પેલા હબોડ હતા ને, હે, આની પેલા લૂંટ્યા હતા. આપણે નવા ગામમાં 70-75 રૂપિયા લે, આ સીધા 90 રૂપિયા 100 રૂપિયા એમ લે. મારો દીકરો માઇક બહુ લોચા કરે છે, માઇકમાં અવાજ કપાઈ જાય છે ને એના વ્લોગમાં બરોબર શૂટ થતો નથી. અત્યારે અમે હે ને વ્લોગ શૂટ કર્યો ને તો માઇક બરોબર અવાજ નથી આવતો, અવાજ બંધ થઈ જાય ને એવું તે પણ જોઈએ. જેમ કેમ બ્લોગ તો બનાવવો પડશે, કેમ કે આપણે નવું માઇક મગાવ્યું હોય તો 2-3 દી પછી આવશે, ત્યાં સુધી આપણે આમાં રોડવું તો પડશે જ.
વીરે હજી કર માઈ.
હે ભાઈબંધ, ભાઈબંધ હુઈ ઉઠ્યો જો. આઈ ક્લાસ આવી ગયો, નાસ્તો આવી ગયો બધા છોકરાઓનો, અને થમ્સઅપ આવી ગઈ છે ભાઈ.
હાલ્યો.
આ ઠંડીમાં થમ્સઅપ બાજા બાજી થઈ ગઈ થમ્સઅપમાં. નાસ્તો શું આવ્યો? નાસ્તો
નાસ્તામાં જો વેફર ને સિંગ ને એવું.
વેફર ને સિંગ. પેડા લીધા? શું લીધું ભાઈ?
પેલા દીધા મમ્મી મને દો.
પેંડા
ઉભી રે, ઢોરાય છે.
કેટલા તોડ્યા? પેંડા લઈ લીધા છે આપણે મિત્રો. કેટલા રૂપિયા લીધા અહીંયા?
એ આપણે જોવાનું હોય.
આપણે છપનિયા વાળા 70 રૂપિયા 80 રૂપિયા લે છે. આ થમ્સઅપ દેવમાં ભાઈ એને ગરું ઓલું થઈ ગયું છે. પહોંચી ગયા છે મંદિરે અને મસ્તીના હાઈ ક્લાસ આવી ગયા છે અને અહીંયા લાઇટ અત્યારે છે નહીં, તો આપણે અત્યારે પેલા હે ને મસ્ત મજાના બધું દર્શન કરી લઈ, નારિયેળ વધારી લઈ. આ જો કેમ ભાઈ થાકી ગયા? તારા વાળ કેમ ઉડી ગયા, નવા થઈ ગયા?
ઈ હું ગાડીમાં થોડી ધૂળ ખાઈ ગઈ.
હે હે લઈ આમ જે જે કરી લે, તાર જે જે કરતા આવડે, જે જે કરી લે. વાહ હરખા.
હાથ આમ રાખે. હા.
હા, તો અહીંયા સાફ સફાઈ ચાલુ હોય અત્યારે, ઘણા ટાઈમથી ને બંધ હોય ને તો અહીંયા બધી ધૂળ આવી ગઈ હોય, એટલે સાફ સફાઈ કરે છે. તો આપણે હવે નારિયેલની છાલ ઉતારી નાખીને મસ્તી નાખીને આપણે નારિયેલ વધારી નાખી દર્શન કરી લઈ. અમે દર્શન કરી લીધા ને દર્શન કરીને બધા બેસી ગયા. જો ગરમી જો હવા નાખવાનું કામ ચાલુ છે. અહીંયા શું કામ ચાલુ થઈ ગયું? પ્રસાદીનું. અહીંયા ગરમી, ફૂલ ગરમી થઈ.
રોવડાઈ દીધી જો.
આ જો ઓલા ધુમાડો એટલો થાય બે જો, એટલે એને જોઈ દીધી કા પ્રસાદી લેસ કે આંગળી ચાટસ?
હાથે રોવડાઈ દીધી.
એક જ લેવાનું, લાવ બીજે મૂકી દે.
પપ્પા જો જ ખરી.
એ આમ પ્રસાદી જીરી જીરી હોય, પછી આમાં દાંત ન મારવાની હોય. લે જલ્દી જીરી કમતો. હાલો જીરી લઈ લે, બસ લે, એટલું જ હોય. આ
આ છોકરાને દઉં છું. હાલે.
એવું છે છોકરાને દે. હાલે હાલો પૂરું કરો. આપણો નાસ્તો કરી દીધો ચાલુ. Rice cake with peanut butter અને દૂધ. આપણે આપણો નાસ્તો મસ્તીનો પેલા કરી લઈએ. ફાઇનલી મિત્રો અમે અત્યારે મંદિરે દર્શન કરીને નારિયેળ વધારીને પાછા નીકળી ગયા ને હવે પાછા અમે આવી ગયા આપણા સુરાપુરાએ જોઈ અહીંયા દર્શન કરવા. આ બધાને આવું નથી તો આ બધા ગાડી તડકો છે તો.
અહીંયા બોલાવી પછી આવશે. ત્યાં આપણે હે ને થોડુંક નારિયેળના છોતરા કાઢવાના છે. થોડુંક બધું ભીનું ભીનું થઈ ગયું, વરસાદ આવ્યો ને તો જા બધું આ બધા હે ને અલગ અલગ બધાના સુરાપુરા છે. હાલો તો આપણે દર્શન કરી લીધા છે અને હવે જો બધા ગયા છે દર્શન કરવા. દેખાય છે, જો ઉપર ઝૂમ કરું જો ત્યાં. આપણે દર્શન કરીને અહીં મસ્તીના જો રોડ ઉપર આંટા મારી છે. ભાઈ એનો ગામડાનો મોસમ છે ભાઈ, કઈ જો એટલે વરસાદ આવ્યો જેની હરિયાળીની ફિલિંગ છે ને ભાઈ, કાંઈ ઘટે જ નહીં એમાં, ફૂલ જમાવટો. આ જો આ વાડીનો રસ્તો છે, અહીંયા સીધો રસ્તો જાય, કોકની વાડી છે અહીંયા સીધે સીધો. સિટીમાં તો આવું હોય નહીં, પણ અહીં ગામડામાં જો ફૂલ જલસા. હાલો ને બે બેહોને શું મજા આવે છે તમને?
હા, ટાઢો પવન આવે છે.
હે?
ટાઢો પવન આવે. જો અમારું રથયાત્રાનું ઘર નથી.
આપણે શું ઘર ગોદરા ગાબડા બધા લટકી દીધા ગાડીમાં. હાલો ભાઈ, હાલો હાલે બે જાઓ.
યા હે ને.
પેડા ખાધા.
<laughs>
હાલો ભાઈ, દર્શન થઈ ગયા તો હાલો હવે આપણો સપ્લિમેન્ટ પીતા ભૂલાઈ ગયો તો પેલા આપણો સપ્લિમેન્ટ છે ને પેલા આપણે થોડોક પી લઈ, ટાઈમ થઈ ગયો છે આપણે મિલ. આપણે નીકળી ગયા હતા અને એસી કંઈક લોચા કરવા માંડ્યું. એસી ચાલુ છે, બે ઉપર છે, પણ બરોબર હવા આવતી નથી. તો મને લાગે છે લગભગ એસી નું કામ કરાવવું પડશે, મને એવું લાગે છે. તો હાલો ફટાફટ આપણે છે ને હવે ઘરે નીકળી, લેટ થઈ ગયું છે. ક્યાંય ઊભું રહેવાની ગણતરી છે નહીં? છે ક્યાંય ગણતરી નહીં, કોઈની ગણતરી છે નહીં ક્યાંય ઊભું રહેવાની. તો સીધા હવે નવા ગામ રાજકોટ જઈ ફટાફટ મળશું. મિત્રો અમે મસ્તીના ઘરે પહોંચી ગયા છીએ ને ઘરે પહોંચીને જો મજા આવી ગઈ. થાકી ગઈ કે શું થયું? થાકી ગઈ. હવે મજા આવી ગઈ મિત્રો. તમે હે ને અત્યારે બપોર ઓલરેડી હે ને વાગી ગયા છે, જો બપોરનો 1 વાગી ગયો હે અને હજી અમારે હે ને રાંધવાનું બાકી છે, તો જમશું ક્યારે? 2-2:30 વાગી જશે આજે. પણ એક કામ પતી ગયું, દર મહિને અમે જાતા હોય તો આજે કીધું લાવો ને હાયલા જાય, બધા ભેગા હતા તો વરસાદ જેવું વાતાવરણ હતું તો એ ઠંડી ઠંડી પવન હતી ને મજા આવી ગઈ. તો ચાલો હવે અહીં સુધી તમે વિડીયો જોઈ નાખ્યો તો વિડીયોને લાઇક કરી નાખો, કમેન્ટ કરી નાખો, વિડીયોને શેર કરી નાખો, જેથી કરી અમને મોટિવેશન મળે નવા નવા ફેમિલી વ્લોગ બનાવવાનું. તો ચાલો મળીએ પાછા આપણે નવા આવા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને tata, bye bye, see you.